હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના આવી ગયા છે સાંજના સાડા આઠ ને આજે અમારી ઘરે પાર્ટી એવા આવી ગયા છે બધા મારા મણિકાઈઝની. હવે જો આજે અમારા મહેમાન દર્શના બેન પાણીપુરીનો મસાલો બનાવે છે. એન હરખો મસાલો હો. આ બધા ખાવાની છે પાણીપુરી. તો એ હંધે કહે કે અમે આવી, પણ આજે અમારે પાણીપુરી ખાવી છે, તો હું કહું સારું આવી જાવ હાલો. આજે હંધા એને પાર્ટી આપું છું. તો આજે તો અમારના એટલા બધા મહેમાન આવી ગયા છે. હાલો હું તમને બધાને મારા મહેમાન બતાવી દઉં. તો અમારા સાવનભાઈ છે. સાવનભાઈ કેમ છો? મજા. તમે આવી ગયા એમ ને અમારી પાસે પાર્ટી લેવા? સાવન તો હોય જ અમારો. દિવ્યેશ, શું હાલે ભાઈ? સારું ને? એવા તો પાર્ટી લેવા આવી ગયા તમે. પાર્ટી લેવા આવી ગયા એટલે દિવ્યેશ, સંદીપભાઈ આવી ગયા છે. જો અમારા મેં ને સંદીપભાઈની જ કોમેન્ટ આવી હતી કે અમે આવશું પાર્ટી લેવા, એટલે હવે ઈ પેલા આવ્યા એટલે બધા એક હારે આવી જાવ. હું હાલે સંદીપભાઈ?
વાંધો નથી કઈ.
વાંધો નથી હજી. આવી ગયા ને પાર્ટી લેવા પોગી ગયા. હા એને હા નામ એમાં સંદીપભાઈ ને છે ને એ ચેનલ બનાવવાની છે યુટ્યુબમાં, વાંઢાની વેદના. તો જોઈએ હવે એવડે સંદીપભાઈ અમારે કેવી ચેનલ બનાવે.
મુલકના છે.
હા ને સંદીપભાઈ, વાંઢાની વેદના ચેનલ બનાવી એમ ને?
અથવા
હા, ને જે લોકોને વાંઢાની વેદના હોય ને એવડે લોકો અમારે સંદીપભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
દુનિયાના થઈ પડે તો તો.
હો ને? અમારા મોસ અમારા માસી છે. જય શ્રી કૃષ્ણ માસી, સારું ને?
બસ.
હા જો અહીંયા અમારા મમ્મી બેસી ગયા છે. મમ્મી અહીંયા ભાઈ.
ઓલો હટાણો, હજી એક મુર્ગો હટાણો.
હવે હમણાં શું કહેતા હતા કાલે કે અમારે હવે પીઝાની પાર્ટી હોય, આજ આપી ને પાણીપુરીની.
બીજાની નથી પાણીપુરી નથી.
પીઝાની ખાઈ આજ આપી દીધી એને પાણીપુરીની પાર્ટી.
હજી એક હટાણો કેમ ગયો?
હજે ખંતાણું છે ને ભરત ખંતાણો હજી. હેલો હાય, તો હવે તો બધા જમવા બેસી ગયા છે. આ બધા અમારા પાર્ટી વાળા બધા જો હું જો સામે બેઠા જય છે, અહીં ભરત, અહીંયા ભાઈ દિવ્યેશ, અહીંયા સાવન તો પાણીપુરી ખાય. અમારા સંદીપભાઈ સામે છે, મોહી ને મમ્મી ને હોલી દ્રષ્ટિ. સમજો અય એકલી એકલી ને એવો. તો હાલ બધા પાણીપુરી ખાવા માય યુટ્યુબ ફેમિલી. તો જો હવે જય છે ને એ બનાવે છે મારા માટે.
આજે મારો વારો છે.
આજે હું નહીં બનાવું, તમારે જ બનાવવાની.
બનાવી નાખી બીજું.
બનાવો બનાવો. હાલો બધા પાણીપુરી ખાવા. હંધાઈને તો ખરા.
તારી પાર્ટી છે, તારે કહેવાનું.
મેં તો બધાને કહી દીધું લે, તમારે કેવું પડે ને.
હાલો પાણીપુરી ખાવા.
પછી કહે કે જયેશ મને ન કીધું એમ પાણીપુરી
શરૂઆત નહીં આમ બોલે.
આપણી શરૂઆતમાં જ બોલો હાલો પાણીપુરી ખાવા.
કોઈ નતું કીધું, ખોટું બોલે.
હા,
પછી કે કીધું નતું. તો જય જય પાણીપુરી બનાવ, મને તો મન થઈ ગયું ખાવાનું. ફટાફટ બનાવો ને
મને થોડી આવડે, વાર લાગે ને.
તો ફટાફટ કરવાનું.
આ બધે જો ખવાય.
તો હું અમે વિડીયોમાં કે અમારે તો બને જો પાણીપુરી કેવી બની, બધા બોલો.
તમે કેવું મોઢે પૂરી હોય કેમ બોલે?
પાણીપુરી કેવી બની? સાવન સાવન હારી બની કે નહીં?
ઓલું આમ કરતા
બોલ તો ખરા સાવન. આજ તો કોઈ નથી બોલતું લે ખાવામાં,
ભૂખ લાગી જાય બાકી નવ નવ આવે.
એકલા એકલા ખાઈ જાય. મને તો કોઈ સલાહ જ નથી કરતું લે પાણીપુરી.
ભાંગી ગયું.
બોલે ફટાફટ કરવા કે ભાંગી નાખી.
તો પૂરીના પેકેટ કેટલા આવ્યા? બાર.
બાર આવ્યા.
જોઈએ કોણ કેટલી ખાય. આપણે કેટલી બે વસાર કેટલી?
હા ભલા તમે કેટલી ખાવ એ એ જ ખાઈ દો ને.
આપણે બે જણા.
લેવાય જાય પછી આ બધા
એનું જોઈએ હવે.
હમ હરખું ભરજો,
હા, લુંદા ને લુંદા જવાનું.
ઓછું ભરજો પછી બહુ નો ભાવે.
એવું
હા ઓછું ભરજો. આજે જઈને વારો ચડી ગયો, ભલે ભરે આજ. હા ઓલી વખતે બધી એને મારી પાસે ભરાવી હતી ને, આ વખતે એનો વારો.
ખાસ કરે મારો મારા હાથની પાણીપુરી ખાઈ જાય એટલે કોઈ કુતિયાના નામ નહીં.
ઓહો એવું બધું હોય તમારે પાણીપુરી.
બરોબર.
તો જો અમારી પાણીપુરી પણ બની ગઈ છે.
મીઠું પાણી
હજી જય સેવ ભરે.
હજી સેવ બાકી.
હમ સેવ ભરે હવે.
આ બધાનું પૂરું થવા આવ્યું, હજી અમારું બાકી
અમારું હજી ચાલુ નથી. ભરો ભરો જલ્દી.
છે. એટલી બધી ભૂખ લાગે?
ભરો. હા
રહી કોઈ બાકી રહી?
નહીં નહીં ભરાઈ ગઈ.
રેડી,
Ready ready.
Finally ભરાઈ ગયું.
હજી પાણી કોણ નાખે?
પાણી બાકી છે. પાણી ક્યાં ગયું? કયું છે? તીખું મીઠું?
એટલે ગલત.
બે છે.
હા તો ભાઈ કયું છે? તીખું છે કે મીઠું?
એ છે તીખું.
તો તીખું જોઈએ ને
નહીં મને તો મીઠું હો, મને તો ન ભાવે, તીખું ન ભાવે.
તો બેયનું અલગ અલગ મિક્સ કરી નાખીએ એમ.
બે મિક્સ કરી નાખવા. જો હા મેં મીઠું છે સાવન ભાઈ, સાવન આખું તપેલું લઈને બેઠા.
ખાવાનું મીઠું આવવા દે.
હજી એક જવા દીધી લાગે પાછી અંદર વાટકી નહીં.
બીજી
બસ હવે ઓલું ના એમાં અંદર ને અંદર જ નાખી દેવું.
એ ડૂબી જાય પાછું વાટકી.
ડીશમાં મૂક દે.
એમાં મૂક દે થાળીમાં, ઓલું ખાઈ લેવા બાજુ મીઠું પાણી.
ભરતા ઓલું આવે.
હા, પૂરા પડ્યા. એ તો પૂરું કરી આપણે ઉતારે.
એમ નું હાલે.
હમણાં કાંઈ નહીં ખાવું. મસાલો ખાઈ જાવ.
હાલો,
હજી પડ્યા તોય ના દુખાવાના.
રેડી. હવે કઈ ઘટે?
ના ના, હાલો
રેડી.
શિયાળ છે.
ખાવા મળો.
કોઈ તો તોડે.
ના કોઈ શિયાળ છે.
ટ્રાય કરું કેવું છે.
આયુ.
પેલા હા જય ટ્રાય કરે.
હાલો બધા પાણીપુરી ખાવા.
હવે મસ્ત બની તો હારું. હાલો બધા ખાવા માટે પાણીપુરી મારી ટુ ફેમિલી.
હાલો તો અમે બે ખાવા વર્ગી જઈ ચાલુ કરી દઈ, વાહે રહી જા, આ બધા ઉઠી જા, પછી છેલ્લે જોઈ કોણ કેટલું ખાય પાણીપુરી.
મને તો ભૂખ લાગી હવે. આમાંથી જો એટલા જણા છે, કોણ હવે કે એટલું ખાય હવે જોઈએ આપણે ક્યાં સુધી કામ બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા બ્લોગમાં. મળીએ પાછા.
એ છોડ દેજો.
ટાટા. ચલો ખાઈશ તો અમે પણ બધા પાણીપુરી ખાઈને ફ્રી થઈને જો અમુક અહીંયા બેઠા છે, અમુક સુઈ ગયા. જો આપડા દિવ્યેશ ફોન લઈને બેઠા ક્યાં છે? આ દેખાતું નથી અહીં સોફા ઉપર. અમે જઈ બેઠા જો. અને સંદીપભાઈ તો આરોટે છે.
રાજી થઈ ગઈ.
એને પાણીપુરી વધી ગઈ, હુઈ ગયા. અત્યારમાં ઊંઘ આવે. અમારા સંદીપભાઈ ને પાણીપુરી સડી ગઈ. જય જો મારે કેટલી ખાધી? એક જ ખાધી, એક જ ખાધું. એક થોડુંક એવું હતું, આખું નતું. એક આખું ને એક આખું તમે થોડું ખાધું જ નથી. આખું કે બે નથી ખાધા હવે. એક આખું ને એક થોડે બે કેરી ખાધી એમ ખાધું. એક આખું ને એક અડધું દોઢ ખાધી. અમે અમે દોઢ ખાધી. ભાઈ તમે કેટલી ખાધી દીનાભાઈ? હે, એક આખું ખાધું. ઓલીને ઓલીને પૂછી આપણે દ્રસલીને હે કે કે એટલી ખાધી પાણીપુરી?
એક જ ખાધું.
એક આખું પેકેટ ખાઈ ગઈ.
હા.
એને એક આખું પેકેટ ખાધું. બધા એને એક નો ટાર્ગેટ હતો તો બધા એક એક ખાધી. અમુકે અડધું ખાધું ને અમુકે એક આખી ખાધી ને એવું છે બધાયનું. હાલો હવે આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય અને જય શ્રી કૃષ્ણ.